ખેડૂત મિત્રો, તમે ફૂલની ખેતી કરવા માંગતા હોય અને તેમાં પણ ગલગોટાની ખેતી, તો તમને ઓરીજનલ કલકત્તી ગલગોટાનો રોપ મળી જશે. પીળા અને કેસરી રંગમાં ઉપલબ્ધ છે. તમે વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ હાઇબ્રિડ તૈયાર તમને રોપા મળી જશે. અને વાવેતરથી લઈ અને વેપાર, જ્યાં સુધી ગલગોટા વેચાય નહીં ને ત્યાં સુધીનું તમામ માર્ગદર્શન તમને આપવામાં આવશે સૌરભભાઈ દ્વારા. હવે આ કલકત્તી જે ગલગોટા છે તેના રોપની પસંદગી કેમ કરવી, તેના ફાયદા શું છે? તો અન્ય હાઇબ્રિડ રોપ કરતાં આ રોપ સસ્તો પડે છે અને ફૂલ એકદમ ફૂલ છે તે દેખાવમાં આકર્ષક ટેનિસ બોલ ટાઈપ લાગે છે. અને કોઈ ખેડૂત મિત્ર બગાયતી ખેતી કરતા હોય, આંતરપાકમાં તમે આ ગલગોટાનું વાવેતર કરી શકો છો. કોઈ મિત્ર કેળા, પપૈયા, કેરી, ચીકુ, લીંબુ, દાડમ વગેરેની વાડી હોય, બગીચા હોય, તેમાં આંતરપાક તરીકે તમે આ ગોટાનું વાવેતર કરી શકો છો. અને આ છોડની ઉપર ફૂલોની કળીઓ જથ્થાબંધ રીતે બંધાય છે, જેથી તમારે ઉત્પાદન સારું એવું મળી રહેશે. અને આ ફૂલનો ઉપયોગ દરેક તહેવારોમાં, લગ્ન પ્રસંગમાં, ગમે તે વસ્તુમાં થઈ જાય છે આનો ઉપયોગ. અને આ છોડ છે તે બારે માસ છે. ઓરીજનલ કલકત્તી ગલગોટાના જે છોડ હોય છે તેનો જે પાક હોય છે તે બારે માસ આવે છે. તો બારે માસ તમે આ છોડની ખેતી પણ કરી શકો છો આ ફૂલની. વધારે માહિતી માટે તમે સૌરભભાઈનો કોન્ટેક કરજો, હું તમને સ્ક્રીન ઉપર તેમના નંબર પણ આપી દઈશ, તો હમણાં જ કોન્ટેક કરો. અને એડ્રેસ છે જિલ્લો આણંદ, આણંદની અંદર તમને જોવા મળશે, આણંદ જિલ્લાની અંદર. ફાર્મનું નામ છે પંડ્યા ફાર્મ અને આણંદની અંદર જોવા મળશે, આણંદ ગુજરાત. સૌરભભાઈનો કોન્ટેક કરી લેજો વધારે માહિતી માટે. ત્રેસઠ પાંચ સાઠ વાળા નંબર છે, તેમાં ફોન કરી અને કલકત્તી ગોટા તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.